જી, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરાવ્યા બાદ આજે તેનો બીજો દિવસ છે. 3 દિવસની આ વાઇબ્રન્ટ સમિટ છે. આજના દિવસ દરમિયાન અલગ અલગ વિષયોને લઈને મહત્વના સેમિનાર જે છે તે યોજાશે. ખાસ કરી કન્ટ્રી સેમિનાર જે છે તે પણ યોજાવાના છે. વિવિધ દેશો જે પાર્ટનર્સ કન્ટ્રી તરીકે જોડાયા છે તેમના પણ મહત્વના સેમિનાર યોજાશે. હું જ્યાં છું તે મહાત્મા મંદિરના મેઇન કન્વેન્શન હોલમાં થોડા સમયની અંદર જ સેમી કંડક્ટર પોલિસીને લઈને મહત્વનું એક સેમિનાર જે છે તે યોજાશે. ખાસ કરી તે ઉપરાંતના પણ અન્ય મહત્વના સેમિનાર જે છે જે યોજાવાના છે કે જેમાં અલગ અલગ કેન્દ્રીય મંત્રીઓ જે છે તે પણ હાજર રહેશે. ખાસ કરી આંતરરાષ્ટ્રીય space conference of new space connectivity science સહિતના અલગ અલગ સેમિનાર છે અને આપણી સાથે જે સાયન્સ અને સ્પેસ ક્ષેત્રનો જે સેમિનાર યોજાવાનો છે તેની વાત કરવા માટે સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને ખાસ કરી સ્પેસ સાથે જોડાયેલા શાહુ સાહેબ છે. શાહુ સાહેબ, ખાસ સ્પેસ સંદર્ભનો પણ એક સેમિનાર છે ને જેમાં ઇસરોના જે ચેરમેન છે તે પણ પહોંચવાના છે. કયા પ્રકારનો આ સેમિનાર અને જે પ્રકારની હરણફાળ ઇસરો અને ભારતે અવકાશ ક્ષેત્રની અંદર નોંધી છે તે કઈ રીતે હજી આગળ વધશે?
देखिए, वाइब्रेंट गुजरात का आज सेकेंड दिन में जो है वो पूरा technology development and technology transformation के लिए पूरा समर्पित है। कल का जैसे ऑनरेबल पीएम साहब बताया कि ये जो दशंदी है, डेकेड्स है, वो टेक्नोलॉजी रिलेटेड होगा, तो इनका टेकेड है, तो इसके लिए semiconductor, space science and technology and technology, emerging technology के ऊपर में आज पूरा दिन में 2-3 सेमिनार का अलग अलग सेशन रखा हुआ है। एंड यहाँ पे industry, startup, ISRO and all MSME and entrepreneurs, ये लोगों को आज स्पेशल इनवाइट किया गया है। इसके साथ जो बीटेक, एमटेक स्टूडेंट है, रिसर्चर है, साइंटिस्ट है, इंजीनियर्स है, टेक्नोक्रेट्स हैं, ये लोग भी यहाँ पे आकर के वो सेमीकंडक्टर में जैसे हमारा निवेश शुरू हो रहा है, इसमें कैसे इनके कोर्स करिकुलम भी शुरू होगा एंड इसके हिसाब से वो ये आज का जो सेशन बहुत इंपॉर्टेंट है।
આ વિષયને લઈને અલગ અલગ સેમિનાર જે છે તે આજે યોજાવાના છે ને મારી પાછળ પણ આપ જોશો તે પ્રકારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ સહિતના જે લોકો છે તે પહોંચી ચૂક્યા છે અને હવે થોડા સમયની અંદર આ સેમી કંડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ વિષય પર જે સેમિનાર જે છે તેની શરૂઆત થશે, જેમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે પણ પોતાની સ્પીચ આપશે. ખાસ કરી સેમી કંડક્ટર આધુનિક યુગની અંદર એટલે કે 21મી સદીની અંદર સૌથી મહત્વની જે ઇનોવેશન જે છે તેના પૈકીનું એક ઇનોવેશન માનવામાં આવી રહ્યું છે.
નાના ઇલેક્ટ્રોનિક્સ રમકડાથી લઈને સ્પેસ જેટ સુધી તમામ ઇલેક્ટ્રોનિક્સ આઇટમની અંદર સૌથી મહત્વનું, તેના હાર્દ સમાન જો કોઈ હોય તો તે સેમિકન્ડક્ટર છે અને તેનું હવે મેન્યુફેક્ચરિંગ પણ ગુજરાતની અંદર થવાનું છે અને ખાસ કરી દેશ સેમિકન્ડક્ટર ક્ષેત્રની અંદર કઈ રીતે આત્મનિર્ભર બને તે ખૂબ જ મહત્વનું છે, કારણ કે કોવિડના સમય દરમિયાન જે સેમિકન્ડક્ટરનું મેન્યુફેક્ચરિંગ કરે છે તેવી ચાઇના અને જાપાન પર દેશ નિર્ભર હતો અને તેના કારણે ઘણી બધી બાબતોની અંદર ત્યાંથી સપ્લાય ચેન તૂટવાના કારણે આ ક્ષેત્રની અંદર ઘણું નુકસાન થયું હતું. પરંતુ હવે નિર્ભર જે દેશ હતો તે આત્મનિર્ભર બનવા તરફ જઈ રહ્યો છે અને હવે સેમિકન્ડક્ટર ક્ષેત્રની અંદર પણ ભારત અને ખાસ કરી ગુજરાત જે છે તે હરણફાળ ભરે તે દિશાની અંદર આગળ વધી રહ્યું છે અને તે જ વિષયને લઈને એક મહત્વનો સેમિનાર થોડા સમયમાં શરૂ થવા જઈ રહ્યો છે.
જી, આભાર નિકુંજ, આપની પાસેથી પડે પડના અપડેટ્સ.